બધું લઈ આવ્યો. સલાડ છે ને, હોટ કોલ્ડ પિઝા આવી ગયા છે. એક માર્ગરીટા, હા, અને બીજું કયું હતું?
માર્ગરેટા, માર્ગરેટા.
બલ્લે બલ્લે.
ભલે ભલે,
હા, ચકાચક છે. અને આ છે ને હોટ એન્ડ સોર છે. હોટ એન્ડ સોરમાં મેં છે ને ફ્રાઈડ નૂડલ્સ મગાવી. ભાઈ કે મંચા હોય ને તો જ આવે. મેં તો એમ સમજી લો કે મંચાવ છે એમ.
તમે સમજી લો ને કેમ.
હા, તમે એમ સમજો કે મંચાવ છે એમ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે, કેમ કે આજે છે સન્ડે અને અમારા મેડમ જો ભાઈ થેપલા બનાવે છે,
વેરી ગુડ મોર્નિંગ. થેપલા અને ગરમા ગરમ ચાની સાથે આપણી ગુડ મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે.
ગરમા ગરમ ચા. હા,
તો ચાલો બધા થેપલા ખાવા. અને આજે છે સન્ડે ને હું થોડીક કામમાં વ્યસ્ત હતી એટલે રોહિતે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને મને બહુ જ ગમ્યું આજે એને બ્લોગ સ્ટાર્ટ કર્યો ને તો. ને જો થેપલા
ક્યારેક ક્યારેક જો ભાઈ આપણે કામ ઉપાડી લેવું પડે એમ.
આજે છે ને, આજે મોડા ઉઠ્યા, નહીં તો મારે છે ને થેપલા આજ બનાવવા જ નહોતા. મારો પ્લાન એ હતો કે મને ગાંઠિયા લઈ આવી દે ને તો આજે મારે નથી કાંઈ થેપલા બનાવવા.
પણ આપણે એક કામ કરીએ ને, આજે આપણે છે ને ડિનર માટે કંઈક જશું બહાર. બસ સવારનું બ્રેકફાસ્ટ ચુકાઈ ગયો તો ભાઈ ડિનરમાં હું એડજસ્ટ કરાવી દઈશ તમને કંઈ.
આજે એ છે ને સન્ડે હોય ને એટલે મોડા ઉઠે. મારે સન્ડે ના દિવસે વધારે કામ હોય, કેમ કે છોકરાઓ ઘરે હોય.
હા
તો કાર્તિક તો આજે સ્કૂલે ગયો છે, વોલીબોલની પ્રેક્ટિસ ચાલુ છે, કેમ કે સ્કૂલમાં એ સિલેક્ટ બાબરા તાલુકામાં સિલેક્ટ થઈ ગયો છે.
હા, એને આજે ચાલુ છે,
હવે એની પ્રેક્ટિસ ચાલુ છે ને હવે બગસરામાં જવાનું છે.
જવાનું છે, એટલે હમણાં ભાઈ એનું શેડ્યુલ એ ટાઈટ છે.
હા હા,
એટલે છે ને આજે એવું કરશું ભાઈ કે આપણે છે ને ડિનર માટે ક્યાંક જશું બહાર, બરાબર?
જોઈએ છીએ હવે લઈ જાશો કે નહીં એમ.
ના ના, આજે તો લઈ જ જવા છે.
નહીં, એને એટલું છે ને એ કે ખાલી પછી કે આ કામ આવી ગયું, આમ થઈ ગયું તેમ.
પણ ક્યારેક કામ આવી જાય તો ભાઈ શું કરવું બોલો ભાઈ. હવે મારો વાક તો એમાં શું હોય, મારી નીતિ તો ખરાબ નથી ને ભાઈ. પણ હું આજે કોશિશ કરીશ કે આજે તો સન્ડે છે એટલે લગભગ કઈ ઇશ્યુ નહીં હોય, આજે તો ડિનર માટે બહાર તને લઈ જ જઈશ, બરાબર ને?
હા, જોઈએ છે. વિહાન તો ક્યારનો ઉઠી ગયો છે.
આ વિહાન જો અહીંયા રમે છે અને ભાવેશભાઈ અમારે જો આજે એને રજા છે ને, એટલે ભાવેશભાઈ જો આવ્યા છે એની હારે જોઈ રમે છે. જય સ્વામિનારાયણ ભાવેશભાઈ.
જય સોમનાથ, જય સોમનાથ.
જો એને મેજિક સ્લેટ લઈ આવી દીધી ને તો એ આવી રીતે ઉપયોગ કરે જો. અને નખરા જ કંઈક અલગ છે હો પણ. હા, હવે છે ને ભાઈ અમે બ્રેકફાસ્ટ કરવાની તૈયારી કરીએ છીએ. તમે બધા આવી જાઓ બ્રેકફાસ્ટ કરવા માટે. હવે થેપલા બની ગયા છે ને ચા રેડી થઈ ગઈ છે, એટલે બ્રેકફાસ્ટ કરી લઈએ અને બ્રેકફાસ્ટ કરીને પછી મળીએ.
આજની રસોઈ તો કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ છે ને કંટોલા સુધારતા બહુ વાર લાગે, એટલે હવે થોડીક વાર ફ્રી છું તો કંટોલા સુધારીને ફ્રીજમાં મૂકી દઉં, એટલે પછી જ્યારે બનાવવું હોય ને તે કાંઈ ટેન્શન નહીં. સાંજના વાગ્યા છે સાડા છ અને અમે અમારી
આજે મેં પ્રોમિસ કર્યું હતું ને કે ડિનર માટે એમને લઈ જશે.
હા
આજ જો સવારમાં વ્લોગ શરૂ કર્યો પછી અમે ફોનને હાથ જ નથી અડાડ્યો.
હા
શાંતિથી છે ને ભાઈ ઘરે આજે ટાઈમ વિતાવ્યો છે અને ફોનને હાથ અડાડવાનો આમ મને નહોતું થયું કે ભાઈ આ શાંતિથી ઘરે ઘડીક બધા ટાઈમ વિતાવી લઈએ. અને એમને પ્રોમિસ કર્યું હતું મેં કે ભાઈ સાંજે ડિનર માટે બહાર લઈ જઈશ, એટલે આજે આજે આ ખબર નહીં બંનેના શરીરમાં આમ કળતર જેવું થઈ ગયું હતું, તો બસ એમને આરામથી જ આ ભાઈ.
તબિયત તો બેયની બગડી ગઈ હતી, એની ખરાબ થઈ ગઈ કે હા, મેં વળી દવા લીધી હતી, એને સારું થઈ ગયું આરામથી, મારે દવા લેવી પડી. એટલે
અને હવે અત્યારે ડિનર માટે જઈએ છીએ અમે અમરેલી, બરાબર છે. અત્યારે હવે નીકળીએ છીએ ઘરે.
જો મારો રથ લઈને નીકળી ગયા છે.
હા, નીકળ્યા છીએ તો સાથે જ બોલો ભાઈ દ્વારિકાધીશની જય.
કાધીશની જય. ટ્રેન આવવાની લાગે છે કેમ?
ના ના, ટ્રેન થોડી આવે, ફાટક બંધ થાય ત્યારે ટ્રેન નો આવે, તો પછી ત્યાંથી ટ્રક નીકળશે હમણાં.
ટ્રેન નો આવે
હવે ફાટક બંધ છે તો એ કે ટ્રેન આવવાની લાગે છે એમ, ભાઈ ટ્રેન જ આવે ને યાર ત્યાં, તો પછી ત્યાં ટ્રેન જ આવવાની હોય, ત્યાં ટ્રક તો ન જ આવે ને ભાઈ.
મને એવું લાગ્યું. હા, તો તો તે બંધ કરે ને આ લોકો.
મિત્રો, ચિત્તલનું રેલવે સ્ટેશન છે ભાઈ સામેની સાઈડમાં, અને અત્યારે અમે પહોંચી ગયા છીએ ચિત્તલ, સનેડાની નગરી ચિત્તલ.
મને સનેદાની.
હા, સનેડાની નગરી કહેવાય ને એમ, સનેડાનું જન્મદાતા મેં ઓલરેડી એક બ્લોગમાં કીધું જ છે.
હા હા હા.
અને હવે અહીંયાથી આપણે અમરેલી પહોંચતા લગભગ લગભગ પંદર વીસ મિનિટનો ટાઈમ થશે આ ફાટક ખૂટે ખુલે પછી, બરાબર.
હમ
ત્યાં સુધી તો હજી અહીંયા કેટલી વાર રહે એ ખબર નથી. અને આપણે ટ્રેને જોવાની છે હમણાં, જોઈ લઈએ કેવી ટ્રેન નીકળે છે કે ભાઈ પ્લેન નીકળે છે એ પણ જોવું પડશે ને, બરાબર. આવી ગઈ, આવી ગઈ ભાઈ ટ્રેન આપણી આવી ગઈ. પ્લેન તો ન આવ્યું, ટ્રેન આવી. અહીંયા છે ને નાની ટ્રેન નીકળે ભાઈ, બહુ મોટી તો ના હોય અહીંયા. જોઈ લ્યો, બરાબર જોઈ લ્યો આપણી નાની નાજુકડી ટ્રેન.
કેટલા ડબ્બા
ભાઈ ડબ્બા ગણ્યા તો નથી મેં ઓ ભાઈ, ડબ્બા તો નથી ગણ્યા કાંઈ, પણ હવે અહીંયા શું છે કે જે બહુ હેવી ટ્રેન તો અહીંયા ન નીકળતી હોય ને એટલા માટે જુનાગઢ સાઈડથી લગભગ આવતી હશે, પાક્કું તો ખબર નથી, પણ જુનાગઢ સાઈડથી આવતી હશે.
ક્યાંથી આવતી હોય
હવે ફાટક પ્લેન નો નીકળ્યો ભાઈ, ટ્રેન જ નીકળી.
ટ્રેન? પ્લેન નો નીકળે.
અને હવે હમણાં જો ફાટક ખુલી જાય ને, આ ફાટક વાળા છે ને પાછા બહુ લેટ કરે.
આ નિરાત રાખે એ લોકો.
હા, ટ્રેન નીકળી જાય ને પછી લગભગ પાંચ મિનિટ પછી ખોલે એમ, એટલે અંદાજિત એમ બે મિનિટ ચાર મિનિટનો ટાઈમ લઈ લે અંદાજિત એમ.
હા હા હા, એ નિરાતે પછી શાંતિથી ખોલે.
ટ્રેન છે ને બરાબર બાર ડબ્બાની હતી.
બાર ભાઈ કાર્તિકે ભાઈ કાઉન્ટ કર્યું છે, બાર ડબ્બાની ટ્રેન હતી ભાઈ, બરાબર.
બાર ડબ્બા.
બાર ડબ્બા.
હા, બાર ડબ્બાની.
અત્યારે ચોમાસામાં બહાર નીકળવાની બહુ મજા આવે કેમ?
હા, અત્યારે લીલું છમ હોય ને, પણ હમણાંથી તો વરસાદ કઈ આવ્યો નથી આ બાજુ.
કેમ કે હરિયાળી હરિયાળી બધે હોય ને. હા
દ્વારકા, પોરબંદર, સોમનાથ અને સાઉથ ગુજરાત એ બાજુ બધે ભાઈ વરસાદ આવ્યો છે. અહીંયા તો કઈ છે નહીં વરસાદ અત્યારે. હમણાં લગભગ દસ એક દિવસ થઈ ગયા ખાલી ઝાપટા આવે છે, બાકી વરસાદ આવતો નથી. તમારા ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટ્સમાં પાછું કહેજો હો બધા.
જો ભાઈ, મને એક વસ્તુ યાદ આવી ગઈ. અહીંયા છે ને, હું હમણાં ફિલ્ડમાં ગયો ને ત્યારે મેં લીધી હતી મસાલા છાશ, અમૂલ મસ્તી. કે આપણે મેં કીધું એમ આપણે કઈ વ્યસન તો છે નહીં કે છાશ ને એવું કંઈક પી લઈએ. કોલ્ડ ડ્રિંક્સ હું એકલો હોય ત્યારે તો નથી પીતો, એટલે છાશ મેં લઈ લીધી હતી. એમાં એક છાશ પડી છે હજી, યાદ આવી ગઈ અત્યારે. ચાલો, તમારે બધાને મસાલા છાશ પીવી તો આવી જાઓ. ટ્રેક્ટર વાળા, હા, ટ્રેક્ટર વાળા ભાઈની મોજ અલગ જ છે.
ટ્રેક્ટર વાળા ભાઈની મોજ.
બાજુમાં બે જે તમે જોવો છો ને, બે સ્પીકર છે.
હા, એની ઉપર કોથળી લગાવેલી છે ને.
આ સ્ટેરિયા મૂકેલા હોય મોટા મોટા. હા, પાણી અત્યારે હોય ને વરસાદનું, એને હિસાબે જોવો, એની મોજ જ અલગ.
હા,
હા,
ગુજરાતી સોંગ વાગે છે અને ભાઈ મસ્તીમાં એ ટ્રેક્ટર ચલાવે છે, ઘરે જાય છે અત્યારે ટ્રેક્ટર લઈને.
એની મોજમાં જ હોય. અને જો હવે આજે અત્યારે જો અહીંયા ચા વાળા ભાઈ આવ્યા ને, અમે અહીંયા છે ને મોસ્ટ ઓફ છે ને જ્યારે પણ અહીંથી નીકળીએ ને ત્યારે ચા અહીંયા પીવાનો હોલ્ટ કરીએ જ છીએ. અત્યારે તો હવે શું છે, સમય એ રીતનો છે એટલે અત્યારે હોલ્ટ નહીં કરીએ.
ચા સરસ અહીંયા મળે છે.
હા, મસ્ત ચા બનાવે છે.
હવે મેં તો ચા બંધ કરી દીધી એટલે હું કાંઈ પીવાની છું નહીં.
હા, એટલે એ મેડમ તો કે પીવાના નથી,
હા, નહીતર તો ઊભા રાખત તમને.
મારી કઈ બહુ ઈચ્છા હોય નહીં ચા પીવાની.
નદીમાં પાણી તો ઘણું છે.
હા, ઉપરવાસમાં જે વરસાદ હોય ને એનું બધું પાણી ભેગું થાય ને આગળ પાછો ડેમ આવી જાય.
હા, આ કઈ નદી આવે?
અમરેલી ના, નદીનું તો આ ખબર નથી, પણ ડેમ આગળ પેલો આપણે ઠવી ડેમ કે એવું કંઈક આવે છે એક, કયો ઢેબી, ઢેબી ડેમ આવે છે, ઢેબી આવે છે.
શેત્રુંજી. હા હા, ઢેબી ઢેબી ઠવી કે ઢેબી એવું કઈ.
ના ના, ઢેબી ઢેબી ડેમ જ. ઠવી તો લગભગ સાવરકુંડલા પાસે ક્યાંક છે લગભગ.
હા, નાના માછીયાળા આવી ગયું છે.
હા, નાના માછીયાળા છે ભાઈ આ. અને હવે અમરેલી અહીંથી લગભગ છ કિલોમીટર જેવો રન છે, પછી આપણે પહોંચી જશું યુએસ પિઝામાં. તમને એ કહી દઉં છું ક્યાં જવાનું, કેમ કે ત્યાં બીજા કોઈ ઓપ્શન જ નથી. અમરેલી જિલ્લો છે પણ એમાં છે ને ઓપ્શન બહુ ઓછા છે, એક બે પોઈન્ટ જ છે unlimited પિઝાના, બાકી કોઈ ઓપ્શન છે નહીં. હમણાં મેગા સિટી હોય ને તો તો કેટલા અઢળક ઓપ્શન હોય આપણી પાસે કે કયા જગ્યાએ જવું ને કઈ જગ્યાએ ન જવું એ આપણે ડિસાઈડ ન કરી શકતા હોય. પણ જ્યારે એ ડિસાઈડ ન કરતા હોય ને જે લોકો, એ લોકો અમરેલી આવી જવાનું, કેમ કે તમારી પાસે ઓપ્શન જ નહીં હોય.
ડિસાઈડ તમારે કઈ કરવું જ નહીં પડે એમ.
હા, ડાયરેક્ટ એક જ જગ્યાએ જતો રહેવા. અહીંયાથી આપણે ડાબી બાજુ છે ને ત્યાં અમરેલી બાયપાસ રોડ છે અને આપણે જવાનું છે સીધા અમરેલી સિટીમાં. અને સામે જો ટ્રાફિક પોલીસે ઊભા છે, પણ એ ભલે ઊભા, આપણને કોઈ ફરક પડતો નથી, કેમ કે આપણે પૂરા ડોક્યુમેન્ટ સાથે જ અને સીટ બેલ્ટ સાથે જ હોઈએ છીએ.
ડેમનું પાણી અહીંયા સુધી આવી ગયું જો તો.
હા, બધે અત્યારે ચોમાસામાં હોય છે વધારે, ચાલુ દિવસમાં તો પછી શું છે કે ઉનાળામાં ને એમાં આ સાઈડ નથી હોતું.
હા,
અત્યારે ચોમાસાની સિઝન છે ને એટલે અહીંયા સુધી ડેમમાં પાણી આપણે જોવા મળે. અને અત્યારે આ રવિવાર છે આજે પાછો, એટલે અહીંનું લોકલ જે અમરેલીનું પબ્લિક હશે ને એ બધા અત્યારે અહીંયા આવી જ જાય ડેમ.
એ ડેમે બેસવા આવે કે.
હા, હજી આગળ જે આપણે હમણાં આવશે ને પોઈન્ટ, એ પોઈન્ટ ઉપર વધારે લોકો આવશે. આપણે અમરેલીમાં એન્ટ્રી લઈએ છીએ અને અત્યારે આપણે ડાબી બાજુ છે ને એ અમરેલી એરપોર્ટ છે, આ જે છે ને આ સાઈડ.
એ અમરેલી એરપોર્ટની વોલ છે. આપણે છીએ અત્યારે ચિત્તલ રોડ ઉપર. અહીંયા જો હમણાં ગેટ પણ આવી જશે એરપોર્ટ વાળો, એ પણ તમને બતાવીએ. અહીંયા બહુ લોંગ ફ્લાઇટ તો અહીંયા નથી આવતી, પણ સુરતની ને ભાવનગરની ને એવી નજીક નજીકની ફ્લાઇટ અહીંયાથી લગભગ ટેક ઓફ કરે છે. જો આ આ સાઈડ ગેટ છે એનો, અમરેલી એરપોર્ટ.
આપણને એમ હતું કે બાબરામાં જ તે ઢોરનું ની ઉપદ્રવ વધારે છે, પણ અહીંયા પણ એટલું છે ઢોર.
ઢોરનો ત્રાસ બધી જગ્યાએ છે, તમામ જગ્યાએ ભાઈ.
જો વચ્ચે ઊભા.
દરેક કોઈ પણ જગ્યાએ જાઓ ને તમને આ પ્રશ્ન તો છે જ, બધી જગ્યાએ છે.
અને ઘણા એક્સિડન્ટ પણ થાય છે ઢોરના કારણે તો.
હા, ઘણી વાર ભાઈ પ્રશ્ન મોટા સર્જાય છે આમાં, પણ હવે એનો કાંઈ નિકાલ થતો જ નથી. કેટલી રજૂઆત થઈ છે, ઘણા પગલાં ભરવાની કોશિશ કરે છે, પાછું એમને એમ.
હવે લાઈક કરવી છે.
હવે જો આપણે આવી ગયા આપણા ડેસ્ટિનેશન ઉપર, યુએસ પિઝા સેન્ટર પર.
ઓકે, પિઝા મને ખાવાસ.
હા, પિઝા ખાવા છે એમ?
હા,
બધાને બોલાવી લે પિઝા ખાવા, ચાલો એમ.
ચાલો બધાને કહી દો.
હાલો પિઝા ખાવા હાલો. લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, તો દબાવજો બે લાઈક.
હા, પિઝા ખાવા આવો અને પણ આટલું કરી નાખજો એમ કે છે વિહાન.
ચાલો હવે બધા આવી જાઓ પિઝા ખાવા માટે.
ચાલો તઈ વિહાનભાઈને મોજ પડી ગઈ, ફિંગર ચિપ્સ આવી ગઈ છે એટલે કેમ વિહાન? ને સૂપ પણ આવી ગયું છે. કંઈક મજા આવે સૂપ પીવાની, મજા.
હમ મસ્ત હોય બંનેનો ટેસ્ટ મસ્ત છે.
બહુ મસ્ત.
આ ટોમેટા સૂપ છે ને એ પણ એકદમ મસ્ત છે, ચકાચક છે. અને આ છે ને હોટ એન્ડ સોર છે. હોટ એન્ડ સોરમાં મેં છે ને ફ્રાઈડ નૂડલ્સ મગાવી. એ ભાઈ કે મંચાવ હોય ને તો જ આવે. મેં તો એમ સમજી લો કે મંચાવ છે એમ.
તમે સમજી લો ને કેમ?
હા, તમે એમ સમજો કે મંચાવ છે એમ, કેમ કે એની એની મજા અલગ છે હું એટલા માટે.
હા હા હા
ચાલો આવી જાઓ બધા સૂપ પીવા.
ચાલો તે આમાં બ્રેડ જ નાખી આવો.
હા, બ્રેડ એડ કરાવી દઉં અને આપણે સૂપે થોડુંક લઈ આવું, બંને લઈ આવું, બરાબર?
હમ તમે એ સાઈડ બેઠા છો એટલે તમારે જ ઊભું થવાનું.
કોઈ વાંધો નહીં ભાઈ, મારે જે કરવાનું હોય બધું. જો હું બધું લઈ આવ્યો, સલાડ છે ને હોટ કોલ્ડ બધું લઈ આવ્યો છું.
સ્ટાર્ટર જ એટલું હોય ને કે તમે પીઝા ખાવાનો ટાઈમ હોય તમારે ત્યાં પીઝા, હા, ત્યાં જ ધરાઈ જાવ તમે.
મેન કોર્સમાં તો પહેલા જ ધરાઈ જાઓ તમે એમ, સ્ટાર્ટરથી જ તે. પણ હું જે unlimited માં બધું ટેસ્ટ કરી લેવાનું. હજી પાણીપુરી ને હજી સ્ટાર્ટ થશે થોડીક વારમાં, એ પહેલાં આપણે થોડુંક આ બધું છે ને, આપણે જો બધું છે ને ભાઈ થોડું થોડું લીધું છે, એટલે unlimited નો મતલબ એવો નથી કે તમે બગાડ કરો.
બગાડ કરો, બરાબર.
બગાડ નહીં કરવાનું, જેટલું જોવે એટલું લેવાનું. ફરી વાર ક્યાં ના પાડે છે એ લોકો આ લેવાની, બરાબર ને? ચાલો, લેડીઝની ફેવરેટ પાણીપુરી.
હા, લેડીઝને ધ્યાનમાં રાખીને તે આ વાળા એ અટકા પાણીપુરી રાખી
ઓબે પિઝા ખાવાના.
<laughs> એ unlimited જ હો, પાણીપુરી જેટલી ખાઈ શકો એટલી ખાઈ લેવાની એમ. અને સાથે જ આ રીતે પાણીની બોટલ આપી હતી તમને, બરાબર?
ચાલુ કરી દીધું.
હા હા ગાર્લિક બ્રેડથી મેન કોર્સ ચાલુ થઈ ગયો છે. અને વિહાનને તો જો ભાઈ આ માટે જ આવ્યો છે સ્પેશિયલી, ગાર્લિક બ્રેડ અને પિઝા. કેમ છે? મસ્ત, સરસ છે. હમ મસ્ત છે, મસ્ત. ફાઇનલી આપણા પિઝા આવી ગયા છે. એક માર્ગરીટા, હા, અને બીજું કયું તો બલ્લે બલ્લે.
માર્કેટ ભલે ભલે
હા, બંને જો આ બલ્લે બલ્લે છે અને આ માર્ગરીટા છે. સરસ છે ને?
સેવન સીસી એ નહીં આવતા હોય.
સેવન ચીઝ અહીંયા તો નહીં આવતા હોય, પણ એ આમ આમ ચીઝવાળા છે ને, એમ સારા છે ને, સરસ છે એમ.
હા, આ માર્કેટા સરસ.
ચીઝ એ સારું છે અને ક્વોલિટી સારી છે ભાઈ પિઝાની. કેમ લાગ્યું કાર્તિક?
મસ્ત મજા આવે.
સરસ ને? આ છે કંઈક થીન થીન ચીઝ પિઝા એવું કંઈ કીધું ને, થીન ક્રશ પિઝા. હા, અમારા તો જો પિઝા પૂરા થઈ ગયા છે. વિહાનની એની મસ્તી ચાલુ થઈ ગઈ છે અને કાર્તિકભાઈને લાસ્ટ ફાઇટ ચાલે છે. અમારે જો સફાસટ કરી દીધું બધું. હવે આઈસ્ક્રીમ ખાવાનું છે ને,
હા, આઈસ્ક્રીમ મજા આવશે મને.
આઈસ્ક્રીમ આવી ગયો, શરૂ કરી દીધું. બ્રાઉની વિથ આઈસ્ક્રીમ છે ને?
vanilla છે વેનિલા.
હા, brownie with vanilla ice cream છે. અને વિહાન માટે એકલું વેનીલા જ મગાવ્યું છે, એને બ્રાઉની સાથે નથી મગાવ્યું. પછી ન ભાવ્યું હોય તો કદાચ ખોટું પડ્યું રહે. ચલો કાર્તિકભાઈ, આઈસ્ક્રીમ સ્ટાર્ટ કરી દો. કેમ રહ્યું પીઝામાં?
આયો આયો, મને
પીઝામાં મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
કાર્તિકભાઈ.
ચલો હવે પીઝા ખાઈને આવી ગયા છે પાછા બહાર. યુએસ પીઝા જો પાછળ છે, અમરેલી માર્કેટ યાર્ડની અંદર જ આવ્યું છે ભાઈ આઉટલેટ યુએસ પીઝાનું જો. અને તમને પહેલાં જ કીધું હતું કે અમરેલીમાં બીજા ઓપ્શન છે નહીં unlimited વાળા, કદાચ એકાદું કદાચ હોય તો, પણ યુએસ પીઝા ભાઈ સારું છે, તમને મજા આવશે.
ના, અને પણ સારું છે, અહીંયા મજા આવી.
અને આપણે જે આઉટલેટ ગણીએ ને કે મેગા સિટીમાં હોય વધારે, એટલી બધી અહીંયા વેરાયટીઝ કે ઓપ્શન આપણી પાસે કદાચ ન હોય, પણ જે પ્રાઇસ રેટ છે એમાં એ બરાબર છે જે સર્વ કરે છે બરાબર.
હા
અને પીઝાની ક્વોલિટી સારી હતી, બરાબર છે.
હા,
અને અમે શું છે સલાડ તો ઓછું જ ખાઈએ છીએ, પણ આ થોડું થોડું ટેસ્ટ પૂરતું લીધું હતું. બાકી મેન અમે પીઝા અને ગાર્લિક બ્રેડ ને એના ઉપર વધારે ફોકસ આપીએ છીએ. પાણીપુરીની ડીશ એક જ લીધી હતી, વધારે લીધી નહોતી, કેમ કે એમાં પાણીનો સ્વાદ ન આવે ને.
કઈ એમાં સ્વાદ હતો નહીં, કેમ કે આ લોકો રાખે અહીંયા.
પાણીપુરીમાં શું છે, જે આપણે લારી પર ખાતા હોય ને, લારી ઉપર જે ખાતા હોય ને એ ટેસ્ટ છે ને આપણે અહીંયા ન મળે, એનો ટેસ્ટ અલગ જ હોય.
હા, એ ટેસ્ટ
અને હવે આજનો બ્લોગ પૂરો કરવાનો સમય થઈ ગયો છે. આશા રાખીએ છીએ આજનો બ્લોગ તમને ગમ્યો હશે.
લાઈક કરે, શેર
અને આવી રીતે સબ હા તું બોલ દે, તું બોલ દે, પેલા બોલી દે.
દબાવજો, બેલ આઇકોન દબાવજો.
હા બરાબર બોલી દીધું. હવે પપ્પા બોલે. હા ચલો, જે રીતે સપોર્ટ કરો છો એવી રીતે સપોર્ટ કરતા રહેજો. વિહાને ઓલરેડી કહી દીધું છે, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એટલે એ હું કહેતો નથી, હું કહું છું ફક્ત કોમેન્ટ જરૂરથી કરજો, બરાબર? નવા બ્લોગમાં જલ્દી મળશું.
ફરી મળીશું.
બાય.